મુંદ્રાની મામલતદાર કચેરી ડિજિટલ સિસ્ટમ કે સારી જનસેવા કેન્દ્રથી દૂર, શું ધક્કા માટે ધક્કા કચેરી જેવું શું આને વિકાસનું નામ આપશો? આધાર કાર્ડની હાલમાં આપણા ભારતના અનેક સંસ્થાનો જે પ્રાઇવેટ સરકારી આઈડી આપવામાં આવે છે અને પ્રાઇવેટ સંસ્થાન પાસે ક્યારે સર્વર ડાઉન કે સિસ્ટમ બંધ ન હોય, પણ મુંદ્રા મામલતદાર કચેરી તો રેકોર્ડ બ્રેક સિસ્ટમ બંધ, સર્વર ડાઉન કરે છે. હાલમાં મુંદ્રા અને તાલુકાની પ્રજા આ સિસ્ટમ સર્વર ડાઉનથી પડાઈ રહ્યા છે. મુંદ્રા અને મુંદ્રા તાલુકાની પ્રજા સુવિધા ઉપલબ્ધ કરાવવા ધક્કા ખાવા પડે, જેમાં સમય અને ગાડી ભાડા ખાધા પીધા વિના નાના છોકરાઓ પરિવાર સાથે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સરકારી કોઈ કચેરી કે બેંકોમાં આધાર કાર્ડ આપેલ હોય છે, છતાં તો પણ જેમ કે અન્ન પુરવઠામાં પૂરી પરિવારના કેવાયસીના નામે, અપડેટના નામે ધક્કા ખાવા પડે, રાશન બંધ કરી દેવામાં આવે છે. આ આધાર કાર્ડ માટે કચેરી તરફથી પચાસ ટોકન આપવામાં આવે છે અને માત્ર દસ આધાર કાર્ડનું કામગીરી થાય છે. આ સિસ્ટમ અને મુંદ્રા મામલતદારની વર્ક કામગીરી સુધારવાની તાતી જરૂર છે. ચૂંટણી સમય કેટલા બૂથ અને કેટલી ટેબલો, કેટલા નિરીક્ષકો, કેટલા કાર્યકરો સિસ્ટમથી થાય છે. પ્રજાના કામ માટે આધાર કાર્ડની કામગીરી માટે સરકારની કેટલીક કચેરીઓને કામગીરી સોંપવામાં આવે. હાલની સરકારના સાંસદશ્રી અને માંડવી મુંદ્રાના ધારાસભ્યશ્રી આ બાબતે ધક્કા કચેરીથી મુંદ્રાની પ્રજાને બચાવવામાં આવે તેમ આપશ્રીથી એક જાગૃત નાગરિક અને પ્રજાની માંગ છે. મીડિયા માધ્યમથી માંગ સાથે નમ્ર અને વિવેક અરજી અને માંગ કરી એક જાગૃત નાગરિક સમા અબ્દુલ મજીદ દ્વારા જણાવ્યું.
જય હિન્દ. આજ રોજ મુંદ્રા મામલતદાર ઓફિસ મધ્યે વિઝિટ કરેલ અને લગભગ છેલ્લા અઠવાડિયાથી અહીંયા વિઝિટ કરીએ છીએ, ત્યારે માણસો એક જ સમસ્યા કહે છે કે આધાર કાર્ડની સિસ્ટમ એકદમ સ્લો હાલે છે, ક્યારે સાઇટ બંધ હોય છે અને એના માટે અપડેટ કરવા માટે યા તો જે આપણે રાશન કાર્ડ અત્યારે બ્લોક થઈ ગયા છે, કેવાયસી કરાવવાની જરૂર છે, જેમાં પરિવારના છોકરાઓથી લઈ ને વાલીઓ પોતાના છોકરાઓને લઈને આખો દિવસ બેસે છે ત્યાં અને છતાં પણ સિસ્ટમ સ્લો હોતા, બંધ હોતા ધક્કા ખાવા પડે છે. ક્યાં ક્યાં દૂર દૂરથી આવે છે, રિક્ષા ભાડીને આવે છે ને આખો દિવસ બગાડીને પણ કામ થતું નથી. આવી હાલત છે મુંદ્રા મામલતદારની અંદર. જ્યારે આધાર કાર્ડ અપડેટ, નવું આધાર કાર્ડ માટે તો પચાસ ટોકન ફાળવવામાં આવે છે અને પચાસમાંથી દસ પણ કમ્પ્લીટ નથી થતા ને આ છેલ્લા મહિના દિવસથી આ ચાલી રહ્યું છે. ત્યારે મુંદ્રાની અંદર જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, મુંદ્રાના ધારાસભ્ય શ્રી, એમએલએ શ્રીને હું મીડિયાના માધ્યમથી એક વિનંતી કરું છું કે જે આધાર કાર્ડની આઈડી હોય એના માટે અલગ બેન્ચ ફાળવવામાં આવે, અને એના માટે અલગ વ્યવસ્થા કરવામાં, જેથી આ ગ્રામીણ મુન્દ્રાનો મોટો તાલુકો કહેવાય મુન્દ્રા, જે ગ્રામીણ વિસ્તારમાંથી અહીંયા આવતા હોય, છકડાથી આવતા હોય, ગાડીઓથી આવતા હોય, આખો આખો દિવસ, આજે પંદર દિવસ થયા. સ્થાનિક તમે જઈને તપાસ કરી શકો છો કે કેવી હાલત છે. તમે રિઝલ્ટ પણ તમે કદાચ મામલતદાર સાહેબ કનેથી માંગી શકો છો કે આખા દિવસમાં તમે કેટલા આધાર કાર્ડ બનાવ્યા છો અને કેટલા આધાર કાર્ડ અપડેટ થયા છે અને કેટલા કેવાયસી કર્યા છે રાશન કાર્ડ, તો તમે જાણી શકો એવી હાલત છે. તો આવી હાલત છે. મુન્દ્રાની પ્રજા, મુન્દ્રા તાલુકાની પ્રજા ત્રસ્ત થઈ ગઈ છે આ સિસ્ટમથી. તો સિસ્ટમ સુધરે એના માટે યોગ્ય પગલાં કરવામાં આવે એવી મારી માંગ છે. મુન્દ્રા, સમા અબ્દુલ મજીદ, મુન્દ્રા, કચ્છ.